વારંવાર વિવાદમાં રહી લોકોને ધમકી આપતી ટીકટોક સ્ટાર કિર્તી પટેલ સામે કામરેજમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં પશુ ભરેલા ટેમ્પાના ચાલકને રોકી ધમકી આપી માર મારી હોય, જે વિડીયો વાયરલ થતાં કામરેજ પોલીસે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. સુરતમાં અને ગુજરાતમાં કેટલાક ઇસમો માથાભારેની છાપ યથાવત રાખતા હોય તેમ આમ આદમીને વારંવાર પરેશાન કરે છે. તો કેટલાક ટીકટોક સ્ટાર બની ગયેલા લોકો પણ સામાન્ય લોકોને પરેશાન કરી રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ વિવાદિત કીર્તિ પટેલની. ગુજરાતમાં અનેક જગ્યાએ ગુનાઓ નોંધાયા બાદ પણ કીર્તિ પટેલ હજુ માપમાં આવી ન હોય તેમ લાગી રહ્યું છે. તો હાલમાં જ કીર્તિ પટેલ વિરુદ્ધ એક વેપારીએ ધમકી આપ્યાની અરજી પોલીસ કમિશનરને કરી હતી. તો હવે કીર્તિ પટેલનો વધુ એક વિડીયો વાયરલ થવા પામ્યો છે. કીર્તિ પટેલે કામરેજ 84 ટોલ નાકા પાસે પશુ ભરેલા ટેમ્પાને આંતર્યો હતો. ત્યારબાદ ટેમ્પો ચાલક સાથે ઝઘડો કરી ધમકી આપી માર માર્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. જેના આધારે કામરેજ પોલીસે હાલ તો ટીકટોક સ્ટાર કીર્તિ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી તેની તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.